નમસ્કાર, ડીટી ન્યૂઝના તમામ વ્યુઅર્સને. આજે અમે તમને એક મહત્વપૂર્ણ અને ઉપયોગી માહિતી આપી રહ્યા છે, જે તમારા જીવનને વધુ સુરક્ષિત અને સરળ બનાવશે. ગુજરાતમાં હવે પોલીસ, ફાયર અને એમ્બ્યુલન્સ જેવી આપાતકાલીન સેવા માટે અલગ અલગ નંબરોને ભૂલી જાઓ. માત્ર એક જ હેલ્પલાઇન નંબર 112 ડાયલ કરી તમે ત્વરિત મદદ મેળવી શકશો. આજે દાહોદ પોલીસ હેડક્વાર્ટરમાંથી 14 જેટલા જનરક્ષક વાહનોને વિવિધ પોલીસ મથકો તરફ મોકલવામાં આવ્યા છે, જેથી નાગરિકોને વધુ અસરકારક સેવા મળી શકે. ગુજરાત સરકારે જનરક્ષક યોજના હેઠળ 112 ડાયલ સર્વિસ શરૂ કરી છે. આનાથી મેડિકલ, પોલીસ, ફાયર અને અન્ય આપાતકાલીન પરિસ્થિતિઓમાં અલગ અલગ નંબરો ડાયલ કરવાની મુશ્કેલીથી મુક્તિ મળશે. એક નંબર, અનેક સેવાઓ. હવે પોલીસ માટે 100, એમ્બ્યુલન્સ માટે 108, ફાયર માટે 101, મહિલા હેલ્પલાઇન માટે 181, ચાઇલ્ડ હેલ્પલાઇન માટે 1098 અને ડિઝાસ્ટર હેલ્પલાઇન માટે 1070 અથવા 1077 જેવા નંબરોને આ બદલે માત્ર 112 ડાયલ કરો. આ નંબરો ધીમે ધીમે બંધ કરવામાં આવશે અને સમગ્ર ગુજરાતમાં એક જ નંબરથી ત્વરિત સેવા મળશે. આ સેવાની વિશેષતા એ છે કે તે ત્વરિત અને અસરકારક પ્રતિસાદ આપવા માટે તૈયાર કરવામાં આવી છે. જીપીએસ ટ્રેકિંગ સિસ્ટમથી સજ્જ વાહનો દ્વારા ઘટના સ્થળે ઝડપથી પહોંચી શકાશે. કોલ કરનારનું લોકેશન ડિટેક્શન સિસ્ટમથી સચોટ સ્થળ મેળવી ઇમરજન્સી ટીમો તાત્કાલિક રવાના થશે. ડાયલ 112 રિસ્પોન્સ સેન્ટરમાં computer aided dispatch system, voice logger, caller location based services, જનરક્ષક વાનમાં mobile data terminals, wireless set અને બોડી વોર્ન કેમેરા જેવી અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે. આનાથી કામગીરી વધુ પારદર્શક અને જવાબદાર બનશે. અમદાવાદમાં સેન્ટર 24 કલાક કાર્યરત રહેશે. અહીં 150 બેઠકોની ક્ષમતા ધરાવતું કોલ સેન્ટર છે, જે રાજ્યભરમાંથી આવતા તમામ ઇમરજન્સી કોલ્સનું સંચાલન કરશે અને જરૂરી ટીમોને ત્વરિત મોકલશે. દાહોદ જિલ્લામાં પણ આ યોજનાનો અમલ શરૂ થયો છે. આજે પોલીસ હેડક્વાર્ટરના મોટર ટ્રાન્સપોર્ટ વિભાગમાંથી અદ્યતન સુવિધાઓથી સજ્જ જનરક્ષક 112 વાહનો એ ડિવિઝન, બી ડિવિઝન, રૂરલ, જેસાવાડા, ગરબાડા, કતવારા, ધાનપુર, સાગટાળા, દેવગઢ બારિયા, રંધીકપુર, લીંબડી, ઝાલોદ, ફતેપુરા, સુખસર, સંજેલી, ચાકલિયા અને પીપલોદ જેવા વિવિધ પોલીસ મથકો તરફ મોકલવામાં આવ્યા છે. હવે તમારે મુશ્કેલીના સમયે અલગ અલગ નંબરો યાદ રાખવાની જરૂર નથી. પોલીસની મદદ, મેડિકલ ઇમરજન્સી, ફાયરની ઘટના, મહિલા પર અત્યાચાર કે બાળકો સાથેના બનાવમાં માત્ર 112 ડાયલ કરો. યાદ રાખો, 112, 112 આ ફ્રી હેલ્પલાઇન છે, જે તમને ત્વરિત સેવા પૂરી પાડશે. ભૂલશો નહીં, 112 ડાયલ કરી અલગ અલગ વિભાગોની મદદ મેળવો. આ મામલે દાહોદ ડિવિઝનના DYSP જગદીશ ભંડારી શું જણાવ્યું તે સાંભળીએ તેમને.
રાજ્ય સરકારના જનરક્ષક પ્રોજેક્ટ અંતર્ગત દાહોદ જિલ્લા ખાતે 25 જેટલી ગાડીઓ, જેમાં 14 જેટલી ગાડીઓ હાલમાં ગાંધીનગરથી ફાળવવામાં આવી છે અને અન્ય ગાડીઓ છે લોકલ પોલીસ જે પીસીઆર વાન છે એને કન્વર્ટ કરવામાં આવે છે. આ જનરક્ષક પ્રોજેક્ટનો હેતુ એ પ્રકારનો છે કે જનરક્ષક 112 નંબર, આ 12 નંબર છે, 112 નંબર એ યુનિફોર્મ રહેશે અને 112 નંબરની અંદર હાલમાં જે અલગ અલગ સેવાઓ છે, જેમ કે પોલીસની સેવા 100 નંબર, એમ્બ્યુલન્સની સેવા 108 નંબર, ફાયર બ્રિગેડની સેવા 101 નંબર, મહિલા હેલ્પલાઇન 181 નંબર, ચાઇલ્ડ હેલ્પલાઇન 1098, disaster helpline 10 નંબર. આ અલગ અલગ જે સેવાઓ છે 100, 101, 108, 181, 1098, 10, આ તમામ સેવાઓને માત્ર એક જ નંબર 112 થકી આવરી લેવામાં આવેલ છે અને 112 નંબરમાં કોલ કરવાથી આ તમામ પ્રકારની જે મદદો છે એ સેન્ટ્રલી સિસ્ટમથી જનરેટ થશે, કોલ ડાયવર્ટ થશે અને જે મદદ પહોંચાડવાની છે એ કન્સર્ન ડિપાર્ટમેન્ટનો કોન્ટેક્ટ થકી સેન્ટ્રલી આ પહોંચાડવામાં આવશે. આમાં 112 નંબર થકી જે રાજ્યની તમામ સેવાઓ અલગ અલગ નંબર યાદ રાખવાને બદલે માત્ર લોકો 112 નંબરને યાદ રાખી અને તમામ પોતાના પ્રશ્નોની અંદર સોલ્યુશન લાવી શકે એ માટે એક પહેલ કરવામાં આવી છે અને જે સેવા આજ રોજથી શરૂ થઈ ગઈ છે. Thank you.
આભાર. ડીડી ન્યૂઝ સાથે જોડાયેલા રહો. આ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને કમેન્ટમાં તમારા વિચાર જરૂર જણાવો. તમારી સુરક્ષા અમારી પ્રાથમિકતા છે. જય હિન્દ.